આ યાકુતપુરાનું નાકું છે, છીપવાડ, નાની છીપવાડની સામે યાકુતપુરા. આ તમે કચરો જોઈ શકો છો. એવી હાલત છે કે કોઈ વ્યક્તિ અહીંથી પસાર થાય તો એને એની નાક બંધ કરવી પડે છે. તો તમે વિચાર કરો કે અહીંના રહીશો કેવી રીતે અહીં રહેતા હશે. સબકા સાથ સબકા વિકાસ, શું આજ સબકા સાથ સબકા વિકાસ છે? સુરતની ટીમો આવી, અમદાવાદની ટીમો આવી, તો આ કોણ તમારા બાપ સાફ કરશે? હે, વેરો નથી લેતા તમે લોકો? લાઇટ બિલ એક દિવસ મોડું કરે તો કપાઈ જાય છે, તો આ કોણ તમારો બાપ કરશે?
વેરા બાકી ઢોલકા લઈ નીકળો તમે.
મહેન્દ્રસિંહ બાપુ, આ તમે જે ધ્યાન દોર્યું છે એ આ હા.
મેં ધ્યાન નથી દોર્યું. આ લોકોની સહન શક્તિ, આ સૌની સહન શક્તિ.
હા,
તમે એક એક ત્યાં ગાડી ચલો મારી સાથે આ બાજુ આવો. આ એક એક તમામ વિસ્તારની અંદર પૂર ઓસર્યા પછીની આ ગંદકીઓ છે, પૂર ઓસર્યા પછીની આ ગંદકીઓ છે. અને અમારા હર્ષ સંઘવી આવ્યા હતા ગૃહમંત્રી, અમારા ભૂપેન્દ્ર મોદી મુખ્યમંત્રી આવ્યા હતા, અને અમારા મેયરને બધા હોશિયારીઓ મારતા હતા. બરાબર છે કે અમારી જેવું પૂર ઓસરે એવી અમારી પ્રાથમિકતા છે સફાઈ કરવાની, અને ગંદકીમાં બીમારી ફેલાશે.
બરાબર.
ભાઈ, ખંડેરાવ માર્કેટમાં બેસીને મગરો હોશિયારી નહીં મારવાની, ગ્રાઉન્ડમાં આવીને જોઈ લો. આ હજુ ગંદકી જેવા પૂર ઓસર્યા ત્યારથી આ ગંદકી એઝ it is છે. આવા દરેક ખૂણે છે. તમે ચલો મારી સાથે. અને આ છે વડોદરાનો મધ્ય વિસ્તાર, અને આ એક એક ઘરવાળા વેરો આપે છે. એટલે છે ને તમે ગૃહમંત્રીને મુખ્યમંત્રીને ઉલ્લુ બનાવો છો. વડોદરાની જનતા છે ને મોદીજીના નામ પર વોટ આપતી હતી. વડોદરાના સંસ્કારી નાગરિકો છે ને એ નમ્રતા છે, એમની કમજોરી નથી. અમે આજ દિન સુધી આંખ આડા કાન કર્યા છે, પણ આજે તમે કહો છો ને સુરતથી ને અમદાવાદથી ટીમો બોલાઈ છે. આ તમે જે 1200 કરોડ રૂપિયા, 1300 કરોડ રૂપિયા આવ્યા છે ને, એ વાપરવાનું તમારું કૌભાંડ છે. કારણ કે તમારા હવે કલ્ચર બની ગયું છે આપત્તિમાં અવસર. જ્યારે આપત્તિ આવે એમાંથી કઈ રીતે કમાવાનું. પર છોકરા દીઠ 300 રૂપિયા વડોદરાના છોકરા તમે ઉગ્યા, આજે તમારું રેકેટ ઓપન થઈ ગયું. હે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમે ખેસ પહેરાવાથી, પેલી જેકેટો પહેરાવાથી તમે કૌભાંડ કરી લેશો. હવે વડોદરાનો દરેક નાગરિક જાગ્યો છે. અને બીજું જોઈ લેજો, હવે તમે દરેક ગણપતિના છે ને પ્રોગ્રામોમાં તમે આરતી કરવા આવજો, તમે વગર પ્રસાદી ખાધા વગર નથી જવાના. અને તમને અમે લોકો નવરાત્રામાં ગરબા રમાડવાના છે, અને આવજો તમે આરતીઓ કરવા. આ તમારા કૌભાંડો જોઈ લો, 12,56,000ની વાતો જોઈ લો. ખૂણે ખૂણે કચરો પડેલો છે, ખૂણે ખૂણે કચરો પડેલો છે. અને તમે કઈથી ટીમો બોલાવી હતી? 1200 કરોડ રૂપિયા તમે કઈ વાપરવાના છે જરા અમને બતાવજો તમે.
કારણ કે તમે આપત્તિમાં અવસર પામનારા લોકો છે. 18 કરોડ 36 લાખ રૂપિયા તમે ખાસવાડી સ્મશાનમાં ખાઈ લીધા છે તમે લોકોએ. એટલે તમે તો અહીંયા જ ભોગવવાના છો અને તમને તમારા કર્મોનું ફળ છે ને આ વડોદરાના સંસ્કારી નાગરિકો આપવાના છે, કારણ કે અમે ભોળા છે પણ ગધેડા નથી. હવે આ તમે જોઈ લેજો, તમારા પાપ હવે પોકારી રહ્યા છે. આ ખૂણે ખૂણે કચરો પડેલો છે, જો ત્યાં જોઈ લો, અહીંથી બતાવી દો. આ દરેક દરેક ખૂણામાં, દરેક દરેક વિસ્તારમાં કચરો પડેલો છે અને ગંદકી છે, બરાબર છે? અહીંના એક એક રહીશો તમને અહીં ગાડી વોટ આપે છે અને વેરો ભરે છે. અને પૂછી લો, આ જોઈ લેજો તમે ગંદકીનું સામ્રાજ્ય. અને તમે વડોદરાની સફાઈની વાત કરો છો, વેરો લો છો. ખંડેરાવ માર્કેટમાં બેસીને હોશિયારી નહીં મારવાની, ગ્રાઉન્ડમાં નીકળવાનું. અને આ વિસ્તારના તમામ કોર્પોરેટરોને કહું છું, કોઈ કોર્પોરેટર ફરક્યો નથી. અને તમને હવે જવાબ વડોદરાની જનતા આપશે. ગણપતિ સ્થાપના થવાની છે, શ્રી ગણેશ હવે વડોદરા કરવાનું છે. તમારે બધાએ આરતીમાં આવીને પ્રસાદ ખાઈને જવાનું છે. આ અમારો સંદેશો છે.
જય માતાજી મહેન્દ્રસિંહ, જય માતાજી.
આ વીડિયો મેં